નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુરતના ડિંડોલીમાં પ્રમુખ પાર્ક બ્રિજ પર 17 વર્ષીય શિવા અને 22 વર્ષીય અરુણ સ્પોર્ટ્સ બાઇક પર ઝડપથી જતા હતા. તેમની બાઇક ટ્રક સાથે અથડાઈ, જેમાં શિવાનું ઘટના સ્થળે મોત થયું અને અરુણ ગંભીર રીતે ઘાયલ થયો. બંનેને સિવિલ હોસ્પિટલ લઈ જવાયા, પરંતુ શિવાને બચાવી શકાયો નહીં. શિવા ધોરણ 10ની પરીક્ષા આપીને ઘરેથી કંઈ કહ્યા વિના મિત્ર સાથે નીકળ્યો હતો. તેના પરિવારમાં શોક છવાયો છે. બંનેએ હેલ્મેટ નહોતું પહેર્યું, જેના કારણે ઈજાઓ વધી. અરુણની હોસ્પિટલમાં સારવાર ચાલે છે. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના જીચકા ગામમાં 7 વર્ષના બાળકને ઝેરી દવા પીવડાવવાની ઘટના બની. આ ઘટના 16 માર્ચે બની હતી, જેમાં પાડોશમાં રહેતી એક મહિલાએ ઝઘડાની અદાવત રાખીને બાળક પર હુમલો કર્યો. બાળકને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો અને તેની હાલત ગંભીર રહી. પોલીસે તપાસ શરૂ કરી અને આરોપી મહિલાની ધરપકડ કરી. ગુજરાતમાં લુખ્ખા તત્વોનો આતંક ઘટાડવા ડીજીપીના આદેશ બાદ રાજ્યભરની પોલીસે ગુનેગારોનું લિસ્ટ તૈયાર કર્યું છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા ડિવિઝનમાં 133 ગુંડાઓને રાઉન્ડ અપ કરાયા, જેમાં મારપીટ, હત્યા, દારૂ, જુગાર અને ચોરી જેવા ગુનાઓ સામેલ છે. પોલીસે સ્પષ્ટ ચેતવણી આપી કે ગુનો કરશે તો બુલડોઝર અને પાસા તડીપારની કાર્યવાહી થશે. બનાસકાંઠામાં 58 ગેરકાયદે દબાણો તોડાયા, 205 વીજ પાણીના કનેક્શન કપાયા અને 583 ગુંડાઓ ચિહ્નિત થયા. બનાસકાંઠા પોલીસે 3 વર્ષમાં 42,000 પ્રોહિબિશન કેસ કરી રૂપિયા 105 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો અને 986 આરોપીઓને જેલમાં ધકેલ્યા. પૂર્વ કચ્છમાં અંજારના બુટલેગર સુજા રબારીનું મકાન તોડાયું, જેના પર 16થી વધુ ગુના નોંધાયેલા છે. મહેસાણામાં બુટલેગર સુનિલ અને દિનેશ ઠાકોરના દબાણો તોડાયા, જ્યાં કુલ 389 ગુંડાઓ સામે કાર્યવાહી શરૂ થઈ. મહેસાણા, કડી, નંદાસણ, ઊંઝા સહિત 10 સ્થળોએ દબાણો હટાવાયા.